સ્વાધ્યાય ચાર, પ્રશ્ન એક, સાઠના વિભાજકો અવયવો છે એ, બી, સી અને ડી. વિભાજકો એટલે શું? જે સંખ્યાને સાઠ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને સાઠના અવયવો કહે છે. જોઈએ આ દાખલાનું આપણે સોલ્યુશન, બધા જ દાખલાનું આપણે સોલ્યુશન મેળવશું. Example solution. ચાલો, એમાં પેલું સાઠના વિભાજકો. સાઠને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે એક, પહેલાં તો સાઠ એકા સાઠ, સાઠ જેના ઘડિયામાં આવતા હોય તે. પછી આપણે અહીંયા વીસ તેરી સાઠ, પછી ત્રીસ દુ સાઠ, પંદર ચોક સાઠ, પછી દસ છ સાઠ, પછી બાર પંચા સાઠ. તો હવે જોઈએ આપણે સાઠના કયા કયા અવયવ મળ્યા. હવે ઉપર આપેલ અવયવને ચડતા ક્રમમાં ગોઠવ્યા. ચડતો ક્રમ એટલે કે પહેલાં સૌથી પહેલાં નાની સંખ્યા એક, પછી બે, પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ, પછી છ, પછી દસ, પછી બાર, પછી વીસ, પછી ત્રીસ અને પછી સાઠ. ચાલો, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દસ, બાર, વીસ, ત્રીસ અને સાઠ એ સાઠના વિભાજકો છે. એટલે કે પ્રશ્ન નંબર એકનો જવાબ બી. ચાલો, એના પછી સાઠના મૂળ અવિભાજ્ય અવયવો છે એ, બી અને સી. અવિભાજ્ય અવયવો કે જેને ભાગી ન શકાય તેવા અવયવો. જો અહીંયા ઓપ્શન ઉપરથી જવાબ દસ, દસને તમે ભાગી શકો, ઓપ્શન એ કેન્સલ. છ, છને તમે ભાગી શકો, ઓપ્શન બી પણ કેન્સલ. ચાર, ચારને તમે ભાગી શકો, ઓપ્શન ડી પણ કેન્સલ. ઓપ્શન સી સાચો જવાબ. હવે એમાં જો બે, બે, ત્રણ અને પાંચ, ચારે ચાર અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાને ભાગી ન શકાય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. ચાલો, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ. તો કે આ સાઠના મૂળ, મૂળ એટલે કે અવિભાજ્ય અવયવો છે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ત્રણ, છપ્પનના કુલ અવયવો એટલે કે વિભાજકોની સંખ્યા લખો. છપ્પન વડે જે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા આપણે લખવાની છે. ચાલો, ગમે તે સંખ્યા હોય તેને તમે એક વડે તો એક વડે હંમેશા તે ગુણાય, એટલે કે એક એનો અવયવ હોય હોય અને સૌથી નાનો અવયવ એક છે. ચાલો, એના પછી છપ્પનમાં બીજું અઠ્યાવીસ દુ છપ્પન, છપ્પન. પછી તો કે આઠ સત્તા છપ્પન. ચાલો, એના પછી ચૌદના ઘડિયામાં આવશે, ચૌદ ચોક છપ્પન. ચાલો, એના પછી તો એના પછી હવે છપ્પન કોઈ પણ ઘડિયામાં આવશે નહીં, એટલે કે નિશેષ ભાગી શકાશે નહીં. ચાલો, છપ્પનમાં સૌથી ચડતો ક્રમમાં તો કે એક, ત્યારબાદ બે, ત્યારબાદ ચાર, ત્યારબાદ આઠ, સોરી સાત, ત્યારબાદ આઠ, ચાલો ત્યારબાદ ચૌદ, પછી અઠ્યાવીસ અને છપ્પન. ચાલો, અહીંયા તમને તમને વિભાજકોની સંખ્યા પૂછેલી છે, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે છપ્પનના ટોટલ આઠ અવયવો છે. ચાલો, આઠ, ઓપ્શન નંબર સી આઠ. ચાલો, એના પછી બોતેરના મૂળ અવયવો ખાલી જગ્યા છે, તો કે અવિભાજ્ય અવયવો. ફરીવાર તેનાથી જેવો પ્રશ્ન, ઓપ્શન ઉપરથી જવાબ આપણે દઈએ. તો કે પહેલો ઓપ્શન જુઓ, બે, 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 ત્રણ અને ત્રણ. તો પહેલો ઓપ્શન છે એ બધા અવિભાજ્ય અવયવો છે. બીજામાં તો કે ચાર અને નવ તે વિભાજ્ય સંખ્યા છે, એટલે બી ઓપ્શન આવશે નહીં. સીમાં ચાર, છ, સી નહીં આવે. ચાર, છ, ડી પણ નહીં આવે. ચાલો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ, ચોવીસ તેરી તો કે બોતેર. ઓપ્શન એ છે તમારો સાચો જવાબ. ચાલો, એના પછી પાંચમો એક્ઝામ્પલ. એકસો દસ સંખ્યાના કુલ વિભાજકોની સંખ્યા અને તે સંખ્યાના મૂળ અવયવો, મૂળ અવયવ એટલે અવિભાજ્ય અવયવોની સંખ્યા કરતાં કેટલા વધારે છે? ચાલો આપણે એકસો દસના પહેલાં જોઈએ. પહેલાં આપણે એકસો દસના વિભાજકો લઈએ, એટલે કે એકસો દસ વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓ. ગમે તે સંખ્યાનો એક તો અવયવ હોય જ છે, એટલે કે એક ગુણ્યા એકસો ને દસ. હવે એકસો દસને તમે બે વડે પણ નિશેષ ભાગી શકો, તો કે કઈ રીતે? પંચાવન ગુણ્યા બે કરો તો તમને મળે. ચાલો, એના પછી તો કે અગિયાર દાન એકસો ને દસ. ચાલો, એના પછી બાવીસના ઘડિયામાં આવશે બાવીસ પંચા એકસો ને દસ. ચાલો, હવે આના સિવાય છે એ આવશે નહીં, એટલે કે કુલ કેટલા એકસો દસના જોઈએ. એકસો દસના વિભાજકો કેટલા થયા? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ.
આઠ વિભાજકો છે. વિભાજકોની સંખ્યા તમને પૂછેલી છે. ચાલો હવે એકસો દસના મૂળ અવયવો. મૂળ અવયવો એટલે શું? તો કે જેટલા અવયવો છે, તો કયા કયા અવયવો? તો આપણે ચડતા ક્રમમાં પહેલા પહેલા આપણે ગોઠવીએ. એક, બે, પાંચ, દસ, અગિયાર, બાવીસ, પંચાવન અને એકસો દસ. તો આ જેટલા અવયવો છે એમાંથી અવિભાજ્ય અવયવો કયા કયા છે? અવિભાજ્ય અવયવો તો કે બે, પાંચ અને અગિયાર, એટલે કે ત્રણ. તો તમને વિભાજકો ટોટલ આઠ મળે છે અને જ્યારે મૂળ અવિભાજ્ય અવયવો છે એ ત્રણ મળે છે. તો ત્રણ અને આઠ એટલે કે કેટલા વધારે છે? તો કે પાંચ. મૂળ અવિભાજ્ય અવયવો વિભાજક કરતા પાંચ વધારે છે, વિભાજકો તેના કરતા વધારે છે, તો કે પાંચ. ચાલો એના પછી સંખ્યા સાડત્રીસનો સૌથી નાનો વિભાજક કયો છે? ગમે તે સંખ્યાનો સૌથી નાનો વિભાજક છે એ એક હોય અને સૌથી મોટો વિભાજક એ પોતે સંખ્યા હોય. ચાલો સાતમો પ્રશ્ન, એટલે અહીંયા એક આવશે. સંખ્યા ત્રણસો સુડતાલીસનો સૌથી મોટો વિભાજક કયો છે? તો કે ત્રણસો સુડતાલીસનો સૌથી મોટો વિભાજક તે પોતે જ સંખ્યા હોય, ત્રણસો ને સુડતાલીસ. હવે પરીક્ષામાં આ બેની જગ્યાએ અલગ અલગ બીજી રકમ તમને પૂછાય, આંકડો પૂછાય તો તમને આવડતો હોવો જોઈએ. ચાલો એના પછી આઠમો પ્રશ્ન, સંખ્યા તેરસો ને બે સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખો. બે સંખ્યાઓ પૈકી માત્ર એક સંખ્યાના હજુ અવયવ પડતા ન હોય. ચાલો એટલે કે એક સંખ્યા છે એના અવયવનો એટલે કે વિભાજ્ય હોય અને એક અવિભાજ્ય સંખ્યા હોય. તો ચાલો આપણે ચેક કરીએ. ઓપ્શન નંબર એ છે એ બાવન અને પચીસ છે, તો બાવન છે એ તેર ચોક બાવન અને પચો પચો પચીસ, એટલે કે આ ઓપ્શન કેન્સલ. આ બે છે એ વિભાજ્ય છે. આપણે એક વિભાજ્ય અને એક અવિભાજ્ય સંખ્યા ગોતવાની છે. ચાલો છવ્વીસ, તો કે તેર દુ છવ્વીસ ને દસ પંચા પચાસ, આ પણ આવશે નહીં. ચાલો એના પછી તેર છે એ અવિભાજ્ય સંખ્યા છે અને સો છે એ વિભાજ્ય સંખ્યા છે. ચાલો એકસો ત્રીસ છે એ વિભાજ્ય છે, જ્યારે દસ છે એ પણ વિભાજ્ય છે, આ ઓપ્શન આવશે નહીં. જો બરાબર તમારે અહીંયા ઓપ્શન વાંચવાના છે. સંખ્યા તેરસો ને બે સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખો. બે સંખ્યાઓ પૈકી માત્ર એક સંખ્યાના હજુ અવયવ પડતા હોય, એટલે કે એક સંખ્યાના અવયવ પડે છે જ્યારે બીજી સંખ્યાના અવયવ પડતા નથી, એટલે આપણો ઓપ્શન છે એ સી સાચો જવાબ. ચાલો એના પછી જો આપેલી સંખ્યા સમ સમ સંખ્યા એટલે કે એ બેકી સંખ્યા હોય તો નીચેનામાંથી કયો અંક તેનો અવિભાજ્ય અવયવ હોય જ. ચાલો હવે બેની ચાવી શું કહે છે? તો કે જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ આઠ અને શૂન્ય હોય તેને તમે બે વડે ભાગી શકો. હવે બેકી સંખ્યા તો બે, ચાર, છ, આઠ અને ઝીરો છે એ બેકી સંખ્યા છે, તો આ બેકી સંખ્યાને તમે બે વડે નિશેષ ભાગી શકો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ચાલો એના પછી ચાલો દસમો પ્રશ્ન, જો સંખ્યા એક્સ વિષમ એટલે કે એકી સંખ્યા હોય તો તેના બે અવયવો ક્યાં છે? તો એક તે પોતે સંખ્યા અને એક તો એનો અવયવ હોય જ, એટલે કે એક અને એક્સ. ચાલો અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંખ્યાઓના ફક્ત બે જ અવયવો એક અને તે સંખ્યા પોતે છે? તો તમને ખબર છે કે જે સંખ્યાનો પોતે એક અવયવ અને જે પોતે સંખ્યા હોય એટલે કે એ અવિભાજ્ય જો સંખ્યા હોય તો એના બે જ અવયવો પડે. તો જોઈએ પાંચ અવિભાજ્ય સંખ્યા, ઓગણીસ અવિભાજ્ય સંખ્યા, પાંત્રીસ વિભાજ્ય સંખ્યા. ઓપ્શન એ છે એ કેન્સલ. ઓપ્શન બી બે અવિભાજ્ય સંખ્યા, અગિયાર પણ અવિભાજ્ય, તેતાલીસ પણ અવિભાજ્ય અને તોતેર પણ અવિભાજ્ય છે. એટલે કે ઓપ્શન બી છે આપણો સાચો જવાબ. ઓપ્શન સી અને ડી આપણે ચેક કરી લઈએ તો કે સાત અવિભાજ્ય, સત્તર અવિભાજ્ય, સત્યાવીસ છે એ વિભાજ્ય સંખ્યા છે, નવ તેરી સત્યાવીસ માટે તે નહીં આવે, અને સાડત્રીસ છે વિભાજ્ય, એટલે આ પણ ઓપ્શન કેન્સલ. એના પછી નવ છે, નવ એ પોતે વિભાજ્ય સંખ્યા છે, આ પણ ઓપ્શન નહીં. ઓપ્શન છે બી છે એ તમારો સાચો જવાબ. જો ખાસ ચેક કરજો, ફક્ત બે જ અવયવો હોય તો બે અવયવો કોને હોય? તો જે સંખ્યાને તમે ભાગી ન શકો, ધારો કે સત્તર છે તો સત્તરના તમે એક અને સત્તર બે જ અવયવો હોય, બેના અવયવો એક અને બે હોય, અગિયારના અવયવો એક અને અગિયાર જ હોય, કારણ કે અગિયાર છે એ કોઈના ઘડિયામાં આવે નહીં, એટલે કોઈ એને અવયવો પડે નહીં, એકેય સંખ્યા વડે નિશેષ ભાગી શકાય નહીં. ચાલો એના પછી બારમો એક્ઝામ્પલ, સંખ્યા બે લાખ ચોપન હજાર સોળને નીચેના પૈકી મૂળ અવયવોના કયા જૂથ વડે નિશેષ ભાગી શકાય નહીં? એટલે કે ત્રણ ઓપ્શન વડે નિશેષ ભાગી શકાય, એક ઓપ્શન એવો છે જેના વડે તમે ભાગી ન શકો. ચાલો હવે ખાસ તમે પહેલાં ચેક કરો કે જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ અને ઝીરો હોય તેને તમે બે વડે ભાગી શકો, એટલે આ જેટલા બે છે એને તમે ભાગી શકો. ચાલો રેડી. ચાલો હવે સંખ્યાનો સરવાળો કરીએ કે બે વત્તા પાંચ વત્તા ચાર વત્તા એક વત્તા છ બરાબર અઢાર. તો અઢાર સંખ્યા છે એને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો, એટલે કે ત્રણના ત્રણ વડે આ સંખ્યા નિશેષ ભાગી શકો, એટલે કે ઓપ્શન એ આપણો સાચો, ઓપ્શન બી પણ સાચો, ઓપ્શન સી પણ સાચો, ઓપ્શન ડી છે એ તમારો ખોટો. કેમ? કારણ કે પાંચને તમે આ સંખ્યા નિશેષ ભાગી ન શકો, કારણ પાંચની સામે શું કહે છે, જે સંખ્યાનો એકમનો અંક ઝીરો અને પાંચ હોય તે સંખ્યાને તમે પાંચ વડે નિશેષ ભાગી શકો. અહીં છ છે માટે ઓપ્શન ડી છે તેને તમે નહીં ભાગી શકો.
ચાલો, એના પછી તેરમો દાખલો. સંખ્યા સત્યાવીસ હજારના મૂળ અવયવો ક્યાં છે? ચાલો, ફરીવાર તેનો મૂળ અવયવો વાળો પ્રશ્ન જો લગભગ ચારથી પાંચ વાર રિપીટ થયો. મૂળ અવયવ એટલે કે અવિભાજ્ય અવયવો. તો પેલા અહીંયા ચાર આપેલા છે, ઓપ્શન બી કેન્સલ. શું કામ? ચાર છે એ વિભાજ્ય સંખ્યા છે. અઢાર આપેલા છે, ઓપ્શન બી પણ કેન્સલ, કારણ કે અઢાર છે તે વિભાજ્ય સંખ્યા છે. ચાલો, બે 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 ત્રણ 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 પાંચ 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 રેડી. હાલો, ઓપ્શન સી છે એ સાચો લાગે છે, પણ ઓપ્શન ડી પણ આપણે ચેક કરીએ. ઓપ્શન ડીમાં આઠ છે એ વિભાજ્ય સંખ્યા છે. આપણે મૂળ અવિભાજ્ય સંખ્યા શોધવાની છે. ઓપ્શન સી છે એ આપણો સાચો જવાબ. ચાલો, એના પછી ચૌદમો દાખલો. ત્રણસો ત્રીસના મૂળ અવિભાજ્ય અવયવની સંખ્યા કેટલી છે? ચાલો, આપણે ત્રણસો ત્રીસના મૂળ અવિભાજ્ય અવયવ, તો સૌથી પહેલાં આપણે ત્રણસો ત્રીસના પહેલાં અવયવો જોઈએ, કયા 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 ત્રણસો ત્રીસના અવયવો હોય. એક તો પોતે સંખ્યા એટલે એક ગુણ્યા ત્રણસો ને ત્રીસ. હવે એને બે વડે તમે નિશેષ ભાગી શકો કે ત્રણસો ત્રીસ ને બે કરો એટલે એકસો ને પાસઠ. ચાલો, એના પછી એને ત્રણ વડે પણ તમે નિશેષ ભાગી શકો, એકસો ને દસ. ચાલો, એના સિવાય તમે પાંચ ગુણ્યા છાસઠ, પાંચ ગુણ્યા છાસઠ કરો તો ત્રણસો ત્રીસ આવશે. ત્યાર પછી અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા ત્રીસ, અગિયાર તેરી તેત્રીસ. ચાલો, એના પછી તેત્રીસ ગુણ્યા દસ. ચાલો, એના પછી પંચાવન. ચાલો, પંચાવન ને છ તો આવી ગયો, એટલે પંચાવન છે એ કેન્સલ. ઓકે, તો આટલા એના અવયવો પડશે. કયા કયા અવયવો છે? તો કે એક, બે, ત્રણ, પાંચ, દસ, અગિયાર, ત્રીસ, તેત્રીસ, એકસો દસ, એકસો પાસઠ અને એકસો ત્રીસ. હવે તમને શું કીધું છે કે મૂળ અવિભાજ્ય અવયવો. મૂળ અવિભાજ્ય અવયવો એટલે કે જે સંખ્યા છે એ અવિભાજ્ય હોય. તો અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે બે, ત્રણ, પાંચ અને અગિયાર. ચાલો, એના સિવાય આ બધી સંખ્યા વિભાજ્ય છે, એટલે કે ટોટલ કેટલા થયા? એક, બે, ત્રણ અને ચાર. ચાર અવયવો મળે આપણને એકસો સોરી ત્રણસો ને ત્રીસના, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ. ચાલો, એના પછી પંદરમો. કોઈ પણ સંખ્યાના અવયવ માટે નીચેનામાંથી શું શક્ય નથી? તે સંખ્યા જેટલો હોય એવું જરૂરી, હા, તે તે સંખ્યા જેટલો હોય, તે સંખ્યાથી મોટો હોય. ચાલો, તે સંખ્યાથી મોટો હોય તો કોઈ પણ કોઈ પણ સંખ્યાનો અવયવ છે એ સંખ્યા કરતાં મોટો ન હોય. ધારો કે પાંચના અવયવ છે એ પાંચ કરતાં મોટા ન હોય. પાંચનો અવયવ એક અને પાંચ હોય. ધારો કે દસના અવયવ છે તો એક, બે, પાંચ અને દસ હોય, દસ કરતાં મોટા ન હોય, એટલે બી છે એ ખોટું છે, શક્ય નથી. તે સંખ્યાથી નાનો હોઈ શકે. એક અવયવ એક હોય જ, તે પણ સાચું. આ ત્રણ સાચા છે, બી છે એ ખોટું છે. ચાલો, સોળમો દાખલો.
બે વિદ્યાર્થીઓની ઉંમર સરખી છે. જો તેમની ઉંમરનો ગુણાકાર એકસો ને ચુમ્માલીસ હોય તો તેમની ઉંમર શોધો. ચાલો, વર્ગ એકથી પચીસ સુધીના વર્ગ બધાએ પાકા કરવાના રહેશે. ધારો કે એકસો ચુમ્માલીસ છે એ કોનો વર્ગ છે? તો કે બારનો વર્ગ છે. જો તમને એકસો ચુમ્માલીસનો વર્ગ આવડતા હોય તો તમે સરળતાથી ઓપ્શનમાંથી છે ટીક કરી શકો. જો બારનો વર્ગ બાર ગુણ્યા બાર કેટલા થાય? તો કે એકસો ને ચુમ્માલીસ. તો કે બે વિદ્યાર્થીઓની ઉંમર બાર બાર વર્ષની હોય તો એનો ગુણાકાર છે તે એકસો ને ચુમ્માલીસ થાય, એટલે કે બાર આપણો સાચો જવાબ. ચાલો, એના પછી કબડ્ડીની એક ટીમમાં સાત ખેલાડીઓ હોય છે. એક ટુર્નામેન્ટમાં કુલ સાત ટીમો ભાગ લે છે, તો ટુર્નામેન્ટના કુલ ખેલાડીઓની સંખ્યા લખો. તો કે એક ટીમમાં સાત ખેલાડીઓ અને ટુર્નામેન્ટમાં કુલ સાત ટીમો છે, તો કે સત્યો સત્યો ઓગણપચાસ, એટલે કે ઓગણપચાસ ખેલાડીઓ ભાગ લે છે. સાત ટીમોના કુલ ઓગણપચાસ ખેલાડીઓ. ચાલો, બીજી એના પછી બીજો પ્રશ્ન, કઈ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણતા ગુણનફળ પાંચસો ઓગણત્રીસ થાય? એટલે કે પાંચસો ઓગણત્રીસ છે એ કોનો વર્ગ છે? પાંચસો, જો તમે એકથી પચીસ વર્ગ પાકા કર્યા હોય તો તમને ખબર પડે કે પાંચસો ઓગણત્રીસ છે એ ત્રેવીસનો વર્ગ છે. ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ તમે કરો તો તમને પાંચસો ને ઓગણત્રીસ મળે. ધારો કે પચીસ ગુણ્યા પચીસ તમે કરો તો કેમ છસો પચીસ મળે, એવી રીતના ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ કરો તો પાંચસો ને ઓગણત્રીસ મળે. આવા પ્રશ્નો છે એ વારંવાર પૂછાતા હોય છે, માટે વર્ગ પાકા હોય તો તમને આ સરળતાથી આવડે. ચાલો, પછી ઓગણીસમો પ્રશ્ન, છ અને આઠના વર્ગના સરવાળાના નું વર્ગમૂળ કયું છે? છ અને આઠનો પહેલાં વર્ગ કરવાનો, વર્ગ કરીને એનો સરવાળો કરવાનો અને સરવાળો કરીને એનું વર્ગમૂળ કાઢવાનું, વર્ગમૂળ શું છે. ચાલો, આ એક્ઝામ્પલનું solution આપણે મેળવીએ. ચાલો, છ છનો વર્ગ કેટલો થાય? તો કે છત્રીસ. ચાલો, આઠનો વર્ગ કેટલો થાય? તો કે આઠનો વર્ગ ચોસઠ. ચાલો, બંનેનો વર્ગ કર્યો આપણે. હવે શું કરવાનું? તો સરવાળો. બંનેનો સરવાળો કેટલો થાય? તો કે સો. ચાલો, સરવાળો કરીને એનું વર્ગમૂળ, તો કે સો, સોનું વર્ગમૂળ છે એ કેટલું મળે? તો કે દસ. તો કે દસ છે એ આપણો સાચો જવાબ, ઓપ્શન નંબર સી. ચાલો, એના પછી એક સંખ્યાનું વર્ગમૂળ તેર છે તો તે સંખ્યાની બમણી સંખ્યા કઈ? ચાલો, વર્ગમૂળ છે, વર્ગમૂળ તેર, ઓકે, તો કે તેરનો વર્ગ કેટલો થાય? તો કે એકસો ને ઓગણસિત્તેર. હવે એ સંખ્યાની બમણી એટલે કે એકસો ઓગણસિત્તેરના બમણા કેટલા? એટલે એકસો ઓગણસિત્તેર વત્તા એકસો ને ઓગણસિત્તેર. જો અહીંયા એકસો ઓગણસિત્તેર છે એ ઓપ્શનમાં આપેલો છે, ઉતાવળના કારણે તમારે સી ઓપ્શન ટીક કરવાનો નથી. તમને એ સંખ્યા છે એ એકસો ઓગણસિત્તેર થાય, પછી એ સંખ્યાની બમણી સંખ્યા કઈ છે? તો કે ત્રણસો ને આડત્રીસ.
એકસો ઓગણસિત્તેર વત્તા એકસો ઓગણસિત્તેર બરાબર ત્રણસો ને આડત્રીસ. ચાલો, એના પછી એકવીસમો, બે જોડિયા ભાઈઓની ઉંમરનો ગુણાકાર બસો નેવ્યાશી હોય તો તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? ચાલો, બસો નેવ્યાસી છે એ કોનો વર્ગ છે? તો હવે સત્તરનો વર્ગ કરો, ઓગણીસનો વર્ગ કરો, અઠ્યાવીસનો વર્ગ કરો અને ચોત્રીસનો વર્ગ કરો. જેનો વર્ગ છે બસો નેવ્યાસી હોય તો તમને, ચલો, તો આપણને ખબર છે કે સત્તરનો વર્ગ છે એ બસો ને નેવ્યાસી થાય, પણ હજી રકમ પૂરી નથી થઈ, સત્તર એનો જવાબ છે નહીં. જવાહર નવોદયમાં આવા જ પ્રશ્ન પૂછાય છે કે તમે બસો નેવ્યાસી પૂછું એટલે બસો નેવ્યાસીનો વર્ગ છે એ સત્તર થાય એટલે સત્તર ટીક કરીને તમે આવી જાઓ, પણ એવું નથી. સત્તર હવે આગળ વાંચો કે તો તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? જોડિયા બાળકો તમને ખબર પડી ગઈ કે સત્તર સત્તર વર્ષના હોય, સત્તર સત્તર વર્ષના બે જોડિયા બાળકો હોય તો એની ઉંમરનો સરવાળો કેટલો છે? તો કે સત્તર વત્તા સત્તર, સત્તર દુ ચોત્રીસ, ચોત્રીસ એનો જવાબ આવશે. જો આ બે પ્રશ્નો છે, કઈ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણતા ગુણનફળ પાંચસો ઓગણત્રીસ મળે? તો કે ત્રેવીસનો વર્ગ પાંચસો ને ઓગણત્રીસ. હવે બસો નેવ્યાસી એ સત્તરનો વર્ગ છે, ઉતાવળને કારણે ટીક કરવું નહીં. આગળની રકમ વાંચી તો તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો કે સત્તર વત્તા સત્તર બરાબર ચોત્રીસ. ચાલો, એના પછી છસો પચીસનું વર્ગમૂળ શું છે? તો કે પચીસ, પચીસનો વર્ગ છસો ને પચીસ, એકથી પચીસ સુધી વર્ગ પાકા કરવા. ચાલો, એના પછી A square plus B square is equal to C હોય તો એ, બી અને સીની ક્રમશઃ કિંમત જણાવો. ચાલો, આપણે ક્રમશઃ કિંમત પહેલાં જોઈએ. ચલો, solution આનું મેળવીએ. A square plus B square બરાબર સી. ચાલો, પહેલાં આપણે જોઈએ તો કે એ સ્ક્વેર, આ છ પહેલાં લઈએ તો કે છનો સ્ક્વેર કેટલો થાય? તો કે છત્રીસ વત્તા બી સ્ક્વેર એટલે કે સાતનો સ્ક્વેર ઓગણપચાસ, એટલે કે છત્રીસ વત્તા ઓગણપચાસ બરાબર પંચ્યાસી. તો અહીંયા તો બેતાલીસ છે. જો ઓપ્શન સીમાં આપેલું છે છ, સાત અને બેતાલીસ, ઓપ્શન સી છે એ આપણો સાચો જવાબ. ઓપ્શન એ ઉપરથી ડાયરેક્ટ આપણને ઓપ્શન સીનો જવાબ છે, ઓપ્શન પ્રશ્ન નંબર ત્રેવીસનો જવાબ આપણને ઓપ્શન સી મળી ગયો. ચાલો, નીચેનામાંથી શેની કિંમત સૌથી વધારે છે? એ, બી, સી કે ડી? ચાલો, અહીંયા મેં લખેલા છે. સૌથી પહેલાં જોઈએ તો કે આઠનો વર્ગ, આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. ચાલો, ચોસઠનું વર્ગમૂળ કેટલું થાય? તો કે આઠ. ચાલો, આની કિંમત આઠ મળી આપણને. ચાલો, એના પછી ચારનો વર્ગ કેટલો થાય? તો કે સોળ. આની કિંમત સોળ મળી. પછી વર્ગમૂળમાં એક્યાસીની નવ. ચાલો, નવનો સ્ક્વેર તો કે એક્યાસી, વર્ગમૂળમાં એક્યાસી, તો એક્યાસી એટલે કે નવ. તો સૌથી વધુ કિંમત કઈ મળી? તો કે ચારનો સ્ક્વેર સોળ. જો બી છે એ આપણો સાચો જવાબ. ચાલો, એના પછી પચીસમો પ્રશ્ન, સોળ અને વીસના સામાન્ય અવયવો ક્યાં છે? સામાન્ય અવયવો એટલે કે શું? પેલા સોળના અવયવો તમારે લખવાના, પછી વીસના અવયવો લખવાના. સોળ અને વીસ બંનેમાં રિપીટ થતા હોય તે અવયવોને સામાન્ય અવયવો કહે છે. ચાલો આપણે જોઈએ સોળ અને વીસના અવયવો. ચાલો અહીંયા આપણે સોળ લખીશું, અહીંયા આપણે વીસ લખીએ. ચાલો સોળના અવયવો પહેલાં તો એક, પછી બે, પછી ચાર, પછી આઠ અને સોળ. ચાલો આ સોળના અવયવો. વીસના અવયવો કયા? તો કે એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ. ચાલો હવે બંનેમાં રિપીટ હોય તો કે એક, બેમાં રિપીટ છે એટલે કે એક, બે બંનેમાં રિપીટ છે એટલે કે બે, ચાર બંનેમાં રિપીટ છે એટલે ચાર. ચાલો એના પછી આઠ અને સોળ તો એક નથી, એક, બે અને ચાર, એટલે કે ઓપ્શન નંબર સી, એક, બે અને ચાર. આવા પ્રશ્નો છે એ વારંવાર પૂછાતા હોય છે. પહેલાં બંનેના અવયવ લખીને બંનેમાં જે સામાન્ય કોમન હોય તેને તમારે વચ્ચે લખો એટલે ઓટોમેટિક તમને સામાન્ય અવયવો છે તે મળી જાય. ચાલો એના પછી છવ્વીસમો પ્રશ્ન, સંખ્યા સત્તરસોને બે સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવો કે જેમાંથી એક સંખ્યાના હજુ અવયવ પડતા ન હોય. ચાલો એના જ હમણાં આપણે દાખલો જે આવ્યો હતો એવો જ દાખલો આવ્યો છે. ચાલો અહીંયા પચીસ આપેલા છે, પચો પચો પચીસ, આના અવયવો પડે. અઠ્યાવીસ, તો અઠ્યાવીસના અવયવો પણ પડે, તો આ કેન્સલ. ચારસો ને પચીસ, તો કે સંખ્યા છેલ્લે પાંચ છે એટલે પાંચ વડે તેને ભાગી શકો. ચાર, તો કે બી પણ કેન્સલ. ચાલો પચાસ અને ચોત્રીસ, પચાસ દસ પંચા પચાસ અને અને ચોત્રીસ સત્તર દુ ચોત્રીસ, એટલે આ પણ કેન્સલ. ચાલો સત્તર, સત્તરના અવયવો ન પડે, અવિભાજ્ય સંખ્યા છે, જ્યારે સોના સો છે એ વિભાજ્ય સંખ્યા છે, એટલે ઓપ્શન ડી આપણો સાચો. જો ફરીવાર રકમ જેમાંથી એક સંખ્યાના હજુ અવયવ પડતા ન હોય, એટલે કે આ બે સંખ્યામાંથી સત્તરના અવયવ પડતા નથી, બાકીની બધી સંખ્યાના બેના અવયવ પડે છે. ઓપ્શન ઉપરથી જવાબ. ચાલો એના પછી નવના પ્રથમ છ અવયવીનો સરવાળો કેટલો થાય? જો અવયવી તમને પૂછેલા એટલે નવ છ ચોપન જવાબ આવશે નહીં, તેના બધા અવયવો પહેલાં લખવાના અને સોરી અવયવી લખવાના અને અવયવી બાદ અવયવીનું બીજું નામ છે ગુણકો. અવયવીની જગ્યાએ જો તમને ગુણકો પૂછાય તો પણ અવયવ. ચાલો નવના જોઈએ, નવના નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, પિસ્તાલીસ અને ચોપન.
ચાલો, તો કે આ બધા નવના અવયવ અવયવી છે એ અસંખ્ય હોય. તમે આનો નવ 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 એડ કરતા જાઓ તો અવયવી છે હંમેશા ઘણા બધા આપણને મળે, એની લિમિટ હોય નહીં, અસંખ્ય હોય. નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, પિસ્તાલીસ, ચોપન, આ બધાનો સરવાળો કરીએ. નવ વત્તા અઢાર વત્તા સત્યાવીસ વત્તા છત્રીસ વત્તા પિસ્તાલીસ વત્તા ચોપન બરાબર કેટલા થાય? તો કે એકસો ને નેવ્યાશી. એકસો નેવ્યાશી તમારો જવાબ. ચાલો, એના પછી નીચેનામાંથી કઈ સંખ્યા આઠનો અવયવી નથી? ચાલો, હવે સંખ્યા ઉપરથી તમને એવું લાગે કે આ આપણે દાખલો છે એને જવા દઈએ, આમાં માર્ક ન મળે તો ચાલે, પણ એવું કરવાનું નથી. પરીક્ષામાં સ્કોરરવાળા પ્રશ્નો છે એ આવા જ પૂછાશે. ચાલો, ચારે ચાર ઓપ્શન મેં અહીં લખેલા છે. જો પેલો ત્રણનો ઘન કેટલો થાય? તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ, આઠનો વર્ગ, આઠનો વર્ગ કેટલો થાય? તો અઠ્યો અઠ્યો અને ચોસઠ. ચાલો, એના પછી ત્રણનો ઘન કેટલો થાય? તો કે સત્યાવીસ, સત્યાવીસનો વર્ગ તો કે સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ. ચાલો, સાતસો ને સાતસો ને ઓગણત્રીસ. ચાલો, એના પછી ચાલો એના પછી તો કે બે અને ત્રણ વત્તા બે બરાબર પાંચ, એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. ચાલો, એના પછી ત્રણનો ત્રણની માથે પાંચ ઘાત, ત્રણ વત્તા બે, અહીંયા ત્રણ વત્તા બે એટલે પાંચ, ત્રણની પાંચ ઘાત એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ તેરી એક્યાસી અને એક્યાસી તેરી બસો ને તેતાલીસ. ચાલો, હવે આ સંખ્યામાં તો કે ચોસઠ છે એ આઠનો અવયવ છે, બત્રીસ છે અને સાતસો ને ઓગણત્રીસ નથી અને બસો તેતાલીસ પણ નથી, એટલે કે ઓપ્શન નંબર ઓપ્શન સી અને ઓપ્શન ડી આ બંને છે નહીં. હવે પરીક્ષામાં છે એ આ પ્રશ્ન કદાચ રદ થયેલો હોવો જોઈએ, કારણ કે આના બે જવાબો આપેલા છે, આ બંનેને તમે આઠના અવયવી છે નહીં. ચાલો, તો એનો જવાબ આવે છે ચોસઠ, પછી બીનો જવાબ આવે છે બત્રીસ, સીનો જવાબ આવે છે સાતસો ને ઓગણત્રીસ, જેને તમે આઠ વડે ન ભાગી શકો અથવા તે આઠનો અવયવી નથી, અને એના પછી ત્રણની પાંચ ઘાત એટલે બસો ને તેતાલીસ. ચાલો, એના પછી ઓગણત્રીસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંખ્યા પિસ્તાલીસનો અવયવી છે? પિસ્તાલીસનો અવયવી ઓપ્શન નંબર એ જુઓ, ત્રણસો સોરી ચારસો પિસ્તાલીસ, ચારસો પચાસ, આઠસો પચાસ અને છસો ને પચીસ. તો કે પિસ્તાલીસ ગુણ્યા દસ કરો એટલે કે ચારસો પચાસ તમને મળે, એટલે કે ચારસો પચાસ એનો અવયવી છે. ચાલો, એના પછી આપેલી સંખ્યાના અવયવી માટે નીચેનામાંથી શું સાચું છે? દરેક અવયવી બેકી સંખ્યા જ હોય એવું જરૂરી નથી કે દરેક સંખ્યા છે એ બેકી સંખ્યા જ હોય, અવયવી છે એ બેકી સંખ્યા જ હોય, એટલે આ છે એ ખોટું છે. એના પછી દરેક અવયવી અવિભાજ્ય સંખ્યા જ હોય એવું જરૂરી નથી કે દરેક અવયવી છે એ અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા પણ હોઈ શકે, આ પણ ખોટું. એના પછી અવયવીની સંખ્યા નિશ્ચિત હોય, અસંખ્ય હોય, અવયવીની સંખ્યા છે અસંખ્ય, એટલે સી પણ ખોટો છે. ડી અસંખ્ય અવયવી હોય, તો કે સાચું, અસંખ્ય અવયવી હોય.